Hello guys, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવીશું પનીર બનાવીશું. તો પનીર જે આપણે બહેનો બનાવતી હોય છે, કોઈથી કડક થઈ જતું હોય, કોઈથી નરમ રહી જતું હોય, કાં તો સરખું બનતું ન હોય, તો બધી ટ્રીક અને ટિપ્સ સાથે આપણે બનાવીશું પનીર. તો હવે આપણે પનીર બનાવવા માટે એક આ તપેલી લીધી છે અને આપણે આ દૂધ લીધું છે. એક લીટર દૂધ મેં લીધું છે અમૂલ, જે અમૂલનું દૂધ આવે છે તે લીધું છે. તો તમે કોઈ પણ દૂધ લઈ શકો છો. તો હવે આપણે તપેલીમાં લઈ લઈશું. તો આપણે તપેલીમાં લઈ અને એને ગરમ કરી લઈશું સૌપ્રથમ. તો પનીર બનાવવા માટે ઘણાને એવું થતું હોય છે કે કડક થઈ જાય બહુ, અથવા તો છોતા પાણી જેવું થઈ જતું હોય છે, અને કાં તો પછી સરખું બનતું જ ન હોય. તો હવે આપણે આ ગેસ ઉપર તપેલી મૂકી દઈશું, એને ગરમ થવા દઈશું. તો આપણે અત્યારે લીંબુ લેશું. આ બે લીંબુ મેં લીધા છે, તો જોઈતા પ્રમાણે લેશું આપણે. એક લીંબુથી જ આપણું પનીર બની જશે, પણ આપણે એનો રસ કાઢી લઈશું. રસ કાઢીને એક વાટકીમાં રાખી દઈશું. તો મેં બે લીંબુ લીધા છે, તો એ લીંબુનો રસ આપણે કાઢી લઈશું. તો લીંબુનો રસ મેં કાઢી લીધો છે. તો આપણે એક ગરણીથી ગાળી લઈશું, કારણ કે અંદર જે આ બી બી હોય તે બી બધાય નીકળી જાય અને જે છોતલા એના હોય તે છોતલા આપણા પનીરમાં ન આવે, એટલા માટે આપણે ગાળી લઈશું લીંબુના રસને. પછી આપણે એમાં નાખીશું. તો લીંબુના રસથી પણ આપણું પનીર બને, અને લીંબુ ના હોય તો દહીંથી પણ બને છે, અને દહીં ન હોય તો ફટકડી આપણે આવે છે તેનાથી પણ આપણું પનીર બની જાય. અને પનીરમાં જો ફટકડી ન હોય તો આપણે લીંબુના ફૂલ પણ ચાલે. તો હવે આપણે દૂધને ઉકળવા દેશું. ત્યાં સુધીમાં આપણે જે પનીર આપણે ગાળવાનું છે તે કટકોને બધું તૈયાર કરી લેશું. દૂધને આપણે એકદમ એક ઉભરો જ લેવાનો છે, વધારે ગરમ નથી કરવો. એક ઉભરો આવે પછી આપણે એને બંધ કરી દેશું. પછી આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણું દૂધ ઉફાણ આવી ગયું છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે એને ઘડીક વાર આપણે રહેવા દેશું, કારણ કે આના જે વરાળ છે એ બહાર નીકળી જાય. પછી આપણે એમાં લીંબુનો રસ ઉમેરશું અને પનીર બનાવીશું. કે જો અત્યારે બનાવીશું તો આપણે એક પનીર છે આપણું એકદમ કડક થશે અને એનું ટેક્સચર બરાબર જોઈએ એવું નહીં આવે. એટલે આને ઘડીક વાર આને પાંચેક મિનિટ આપણે હલાવવાનું છે, અને હલાવીને પછી એની જે આ વરાળ છે એકદમ એ નીકળી જાય બધી, પછી આપણે એમાં લીંબુનો રસ ઉમેરીશું. તો આપણે થોડીક વરાળ નીકળી જાય પછી આપણે એમાં લીંબુનો રસ લઈશું. અને આ દૂધ પણ તમે કોઈ પણ દૂધ લઈ શકો છો. ગાયનું હોય તો વધારે સારું, પણ ગાયનું ન મળે તો આપણે ડેરીનું પણ ચાલે. પછી એમાં બે ત્રણ જાતનું આવતું હોય છે, શક્તિ દૂધ આવે છે એ પણ હાલે, પણ ગીર ગાયનું ચાલે, ગમે તે દૂધ તમારે હાલે. પણ એને ગરમ ગરમ જે એકદમ ઉભરો આવે છે તે તરત આપણે જે લીંબુનો રસ નાખી દઈએ અને પછી પનીર બનાવીએ તો એ કડક બને છે. તો એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અને બીજા નંબરમાં કે એમાં લીંબુના ફૂલ પણ આમાં નખાય. પછી આપણે ફટકડી છે તે પણ તમે લઈ શકો છો અને દહીં પણ લઈ શકો છો. પણ એનું રિઝલ્ટ આપણે લીંબુથી પાણીથી સરસ આવશે, એટલે એ ઉપયોગ કરવો જરૂરી છે. તો આપણે સેજ વરાળ નીકળી જાય ત્યાં સુધીમાં તમને હું બતાવી દઉં છું કે મેં આ ટોપલો લીધો છે કાણાવાળો અને નીચે રાખવા તપેલી લીધી છે. તો આ તપેલીની ઉપર આપણે ટોપલો રાખીશું અને એની ઉપર આપણે રાખી દઈશું આ કટકો. પછી કટકો રાખ્યા પછી આપણે એમાં ગાળી લેશું. તો હવે આપણે ધીરે ધીરે આમાં લઈશું લીંબુનું પાણી. તો ધીરે ધીરે ઉમેરશું, જેટલું જોઈશે એટલું જ આપણે યુઝ કરશું, બાકીનું આપણે રહેવા દઈશું. આપણું પનીર બની જાય ત્યાં સુધી આપણે એક સેકન્ડ એને આપણે જોઈ લેવાનું કેટલુંક આપણું પનીર આમાં બન્યું છે. જો પનીર આપણું બને ત્યારે જોઈ લેવાનું. આ રીતે જો આપણું દૂધ ફાટવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. તો ધીરે ધીરે ઉમેરતું જવાનું અને ના એકારે નાખી નહીં દેવાનું. એકારે નાખી દેશો તોય તમારું પનીર કડક બનશે, એ ખાસ ધ્યાન રાખવાનું. તો જેટલું જરૂર પડે તેટલું જ આપણે લીંબુનો રસ લેવાનો છે. તો ધીરે ધીરે હલાવીશું એટલે આપણું પનીર બની જશે. તો આપણે અહીંયા દોઢ લીંબુ જેટલો આપણે રસ લઈ લીધો છે. તો તમે જોઈ શકો છો આપણું પનીર બનવાનું ચાલુ થઈ ગયું છે. જો તમે ફાટવા માંડ્યું છે આપણું દૂધ. તો ધીરે ધીરે આપણે હલાવીશું, પણ હજી પણ થોડીક આમાં જરૂર પડશે તો થોડોક રસ હજી હું લઈ લઉં છું. તો આ રીતે ફરતું રેડી દેશું ધીરે ધીરે. એટલે તમે જુઓ જુઓ જો કેવું સરસ આપણું પનીર બની ગયું છે અને એકદમ સોફ્ટ બનશે. જે બજારમાંથી આપણે લઈ આવતા હોઈએ છીએ તેવું જ આપણે ઘરે પણ બને છે. તો જુઓ તમે, તો આપણું પનીર બની ગયું છે, રેડી છે. તમે જુઓ છો, તમને હું નજીકથી પણ બતાવું છું.
તો તમે જોઈ શકો છો, સરસ એવું સોફ્ટ આપણું પનીર બની ગયું છે. તો હવે આપણે આમાં ગાળી લેશું. જે આ ટોપલો લીધો છે આપણે કાણાવાળો, તેમાં ગાળી લેશું પનીરને. અને આ આપણે જે કોટનનો કટકો લીધો છે, કોઈ પણ કટકો, પણ આછો કટકો એમાં જોઈએ, આમાં જાડો કટકો ન ચાલે, કારણ કે પાણી બધું એકદમ નીકળી જાય એવો કટકો આપણે લેવાનો છે કોટનનો, કોઈ બી કટકો. તો તમે જોઈ શકો છો, સરસ એવું આપણું પનીર બની ગયું છે અને પાણી પણ બધું નીતરી ગયું છે આમાં. હવે આને આપણે ધોવાનું છે, તો આપણે લઈ જઈશું પાણી તરફ. હવે આપણે ટોપલો જે કાણાવાળો છે તે આપણે હટાવી લીધો છે અને પાણીની તપેલી આપણે ભરીશું. આમાં પાણીની તપેલી ભરી અને આપણે આ રીતે આમાં જબોડશું. આ રીતે જબોડી લેવાનું, એટલે જે ખટાશ છે આપણે લીંબુનું પાણીની બધી નીકળી જશે આમાં અને આપણું પનીર સરસ મજાનું ધોવાઈ જશે. હવે આપણે એક પાણી ધોઈ નાખ્યું છે, આપણે પાણીને બદલી લેશું. હવે બીજું પાણી લેશું, એટલે આમાં બેથી ત્રણ પાણી તમે ધોશો એટલે સરસ આપણું પનીર ધોવાય અને ખટાશ છે એ બધી નીકળી જવાની. તો તમે જોઈ શકો છો, આ રીતે તમે ચમચીથી પણ હલાવીને ધોઈ શકો છો અંદર, પણ આમાં ખટાશ રહેતી જ નથી. એ બેથી ત્રણ પાણી ધોશો એટલે આવી રીતે જબોરશો એટલે સરસ આપણું પનીરમાંથી ખટાશ બધી પણ નીકળી જશે. તો હવે આ પાણી જે આપણે નીકળેલું છે તે ખાટું પાણી છે, તો તમારે એને યુઝ કરવું હોય તો થાય. આ દાળમાં નાખી શકો અને નાન બનાવો ત્યારે પણ લોટ બાંધી શકો છો અને કઢી કરવી હોય તો એ થાય અને ન યુઝ કરવું હોય તો પણ ચાલે. તો હવે આપણે એક થાળી લઈશું. તો આ થાળીમાં આપણે એક ડીશ લઈ લઈશું. તો આ કાણાવાળી ડીશ છે, જે પાણી આપણે પનીરમાંથી નીકળશે તે પાણી આમાંથી નીતરી જશે. તો આ રીતે આપણે થાળીમાં રાખી દઈશું. હવે જે આ પનીર છે મેં ધોઈને રાખ્યું છે, તો એને આપણે આ રીતે એકદમ આવી રીતે થોડીક ગાંઠ મારી લેવાની છે. આ ગાંઠ મારી અને આપણે આ રીતે ઊંધું આમ રાખી દેવાનું છે. જો આ રીતે આ રીતે રાખી દેશો એટલે બધું પાણી આપણું નીતરી જશે અને આની ઉપર આપણે વજન મૂકી દેશું. તો હવે એની ઉપર પણ આપણે એક ડીશ મૂકવાની છે, તો પાણી આપણું બધું પણ એમાંથી નીતરી જશે. હવે આની ઉપર આપણે વજન મૂકીશું. તો અમારી પાસે ખલ છે ચટણી ખાંડવાનો, તો આ ખલ આપણે મૂકી દઈશું વજન.
તો વજન આપણે રાખી દઈશું એટલે આ બે કલાકમાં તો પાણી બધું આપણું નીતરી જાય છે. અને આની કોઈ પણ મીઠાઈ તમે બનાવો તો તે બને. રસગુલ્લા બનાવો હોય તો એ સરસ થાય. ઘરે આપણે જે બનાવીએ એ પનીર આપણે સસ્તું પણ પડે અને સરસ આપણું ઓર્ગેનાઇઝ સરસ એવા આપણા રસગુલ્લા બને છે. તો હવે એને આપણે બે કલાક રવા દઈશું, પાણી આપણું બધું નીતરી જાય પછી તમને બતાવું કે આપણું પનીર કેવું બન્યું છે. તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો અવનવા વિડીયો જોવા માટે. તો આગળની પ્રોસેસ તમને હવે હું બતાવું છું. આપણે બે કલાક થઈ ગઈ છે, જોઈ લઈએ આપણું પનીર કેવું બન્યું છે અને પાણી નીતરી ગયું છે કે કેમ. તો વાવ, સરસ આપણું પનીર બની ગયું છે અને પાણી બધું નીતરી ગયું છે, તમે જોઈ શકો છો. સરસ એવું પનીર આપણું ઘરે બનીને રેડી છે, તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો પહોંચી. અને આ પાણી બધું જો આ રીતે તમે રાખશો એટલે બધું પાણી આપણું આમાં નીતરી જશે. કાણાવાળું રાખવાનું એટલે આપણે જે દૂધ ઢાંકવાની આવે ને ડીશ, એ રાખી દેવાની. હવે આપણે એને એક ડબ્બામાં ભરી દઈશું. તો મેં આ ડબ્બો લીધો છે, ડબ્બામાં આપણે મૂકી દઈશું. તો તમને હું સુધારીને પણ બતાવી દઉં છું કે આપણું પનીર કેવું બન્યું છે. તો વાવ, જુઓ તમે જોઈ શકો છો, હું નજીકથી પણ તમને બતાવું છું કે આપણું પનીર સરસ બન્યું છે. તો તમે પણ આ મેથડે બનાવજો. તો હવે આપણે એક ડબ્બામાં મૂકી દઈશું. જ્યારે યુઝ કરીએ ત્યારે સરસ રીતે મસ્ત એવું આપણે જે ચોસલા પડે છે અને બજારમાંથી લઈએ એના કરતાં પણ સરસ આપણું પનીર બને છે. તો આપણે એક કન્ટેનરમાં મૂકી દઈશું, આ ડબ્બામાં ઢાંકીને ફ્રીજમાં રાખી દઈશું. આપણે જે ઉપયોગમાં લેવું હોય ત્યારે લઈ શકીએ. તો દર્શક મિત્રો, તમને મેં બતાવ્યું છે કે કઈ રીતે આપણે પનીર બનાવવાનું છે અને શું શું એમાં લેવાનું છે. તો તે રીતે તમે પણ બનાવજો એટલે તમારું પણ પનીર સરસ બને છે. પનીર બનાવવું સહેલું છે, પણ આમ થોડુંક ટિપ્સનું ધ્યાન રાખો એટલે સરસ તમારું પનીર ઘરે બની જાય છે. તો આવા જ વિડીયા લઈને આપણે આવતા રહીશું અને તમે જોતા રહેજો અને મારા વિડીયાને ફોલો કરતા રહેજો. અને મળીશું આપણે કોઈ અન્ય રેસીપી સાથે. તો આવજો, મળીશું નવા વિડીયામાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.